જુઓ, આ જૈન મંદિર છે. આ પણ ખૂબ જ જૂનું છે, 2000થી 2500 વર્ષ જૂનું છે અને ખૂબ જ નકશીકામ કરવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. અને દોસ્તો, બીજી ખાસ વાત એ કે તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારો વિડીયો જો પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. અને દોસ્તો, બીજી ખાસ વાત એ કે ઉડન ખટોલાનું જે સ્ટેશન છે અને ઉપર ચાલીને જવાનો જે રસ્તો છે એ બંને માચી પર્વત ઉપર આવેલા છે. જો તમે એસટી બસમાં પાવાગઢ આવતા હો તો પાવાગઢ એસટી ડેપોથી તમને એસટી બસ પણ માચી પર્વત સુધી જવા માટે મળી રહેશે અને પ્રાઇવેટ વાહન પણ મળી રહેશે. આપણે દુધિયા તળાવ અને